સેના તે દાન દેવાય રે. બીજા મંગળ રૂપાના દાન દેવાય રે. દાન દેશે અબિયાણા જેવું રૂડું ગામ રે. દાન લેશે રામા મંડળના દેવાળ રે. એમ કરી બીજું મંગળ પૂરું થાય.
એકવાર ફરીવાર અથાશક્તિ પ્રમાણે દાન દેતા જજો મારા વાલા. જો.
હે ત્રીજા રે ત્રીજા, અરે ત્રીજા રે ત્રીજા, હે ત્રીજા રે ત્રીજા મંગળિયા વરતાય રે. હે ત્રીજા ત્રીજા મંગળિયા વરતાય રે. વાહ બેનજો. ત્રીજા મંગળ સેના તે દાન દેવાય રે. ત્રીજા મંગળ ગાયોના દાન દેવાય રે. દાન દેશે અબિયાણા જેવું રૂડું ગામ રે. દાન લેશે રામા મંડળના બે બહાડ રે. એ આમ કરી, અરે આમ કરી, ઓહો આમ કરી, બીજું મંગળ પૂરું થાય રે.
કે આંબલો પાક્યો આંબલી કે રૂડા મોલ કે બેની દાન ખોળે બેસી બહુ સારું બોલ્યા કે દાદા લડી લડી લાગુ તમને કરજો માફ રે દીકરી લીધી સેટાની વાટો. અરે ઢોલીડા તો ઢોબુ ક્યાં લાડી, હવે હાલો આપણા દેશો રે. હવે ઘડી વાર તો ઉભલાર્યો તો માગુ દાદા પાસે શીખ. અરે હવે કેવી શિખરે લાડી, હવે હાલો આપણા દેશ.
અને હવે ચાર મંગળનો આ છેલ્લો ફેરો એટલે ધર્મનો ફેરો. તો આ ફેરામાં કન્યા આગળ હોય અને વર પાછળ હોય. હે ચોથા રે ચોથા, હો ચોથા રે ચોથા મંગળિયા વરતાય રે. ઓ ચોથા રે ચોથા મંગળિયા વરતાય રે. એ ચોથા મંગળ સેના તે દાન દેવાય રે. એ ચોથા ચોથા મંગળિયા વરતાય રે. એ ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે. એ દાન દેશે પોકરણ ગઢના રે અજમલ રાય રે. એ દાન લેશે પિંગલ ગઢના રે પ્રતાપ રાય રે. હે આમ કરે ચાર મંગળ પૂરા થાય.
એવો ઘેરો રે એ વડલો ને ઘેરી સાયડી રે, એવા ઘેરા રે કુટુંબમાં મારા બાપ રે મીઠડો એ સાયડો છે મારા બાપનો રે. એવો મીઠડો સાયડો છે મારા બાપનો રે લો.
દીકરી સગુણા,
બોલો માતાજી.
આજે તારા મંગળિયામાં આ લીલોડા માંડવામાં તારા ચાર ચાર મંગળ વર્તાણા, પણ મારા બાળ તારા ચારેય મંગળ સુના ગયા છે.
જાણો છો માતાજી?
કારણ કારણ કે બેટા તારી પરમાત્માને જનતાએ ખજાને ખોટ રાખી છે મારા બાળ, ખજાને ખોટ રાખી છે.
હા માતાજી.
પણ દીકરી સગુણા, આજે તારા દાયજામાં આજે તારો કરિયાવર તો ગાડા ભરાઈ ભરાઈને કર્યો છે મારા બાળ, ગાડા ભરાઈ ભરાઈને કર્યો છે.
કહો માતાજી. હા માતાજી.
અને એ કરિયાવરમાં જાણીએ અજાણીએ કદાચ મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય અને તારા હૈયામાં કોઈ પણ વાતની હામ રહી ગઈ હોય ને મારા બાળ, તો આ તારા માતા પિતાને માફ કરજે બેટા, માફ કરજે.
હા માતાજી, હું કહું ને તમે સાંભળો માતાજી.
હા મારા બાળ, આજ વિદાય વેળાએ તારા માવતર તારા મુખેથી વેણ સાંભળવા માંગે છે બેટા, તો તમારા હૈયાની વાત તમારા માવતરને કહેતા જાઓ મારા બાળ.
ભલે માતાજી. હા માતાજી. આજ દીકરી કહે ને માતાજી સાંભળો રે.
હા મારા બાળ,
આને કરું મારા દિલડાની વાત માતા મારા.
રુદન છોડે છે બેટા.
દીકરી કહે ને માતાજી સાંભળો રે.
હા બેટા,
આજ લીલા રે તોરણનો માતા મારો માંડવો રે.
જાણું છું મારા બાળ.
અને માંડવે નથી જવતલિયો વીર માતા મારા.
આમ રુદન ના
આ દીકરી કહે માતાજી સાંભળો રે.
હા મારા બાળ,
પોકરણ ગઢના કુવામાં તમે જોયા રે નથી રે.
રુદન છોડી દો બેટા, આમ રુદન ના કરો.
અને ભરવા માર પિંગળ ગઢના નીર માતા મારા.
રુદન છોડી દો મારા બાળ.
દીકરી કહે માતાજી સાંભળો રે. મારી જનમની તે નારી મામ તારી યાદ બહુ આવે જો.
જાણું છું મારા બાળ.
તારી યાદ આવે માર બાપણે પાણી પડાવે તો. મારી જનમની તે નારી માં તારી યાદ બહુ આવે જો.
રુદન છોડી દો મારા બાળ, હરખેથી સાસરે સીધાવો બેટા.
હૈયું રે હિમાળો માતું દયાળુ મીઠો દરિયો જો. હે આમી ભરી આકલડી વરસે વરસે અષાઢી હેલી જો.
હા મારા બાળ, રુદન છોડી દો મારા બાળ, હરખેથી સાસરે સીધાવો.
જે દાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ ના આવે જો. જે દાન કહે જગ આખું તોલું તારી તોલે કોઈ ના આવે જો. મારી જન્મની દેનારી માં તારી યાદ બહુ આવે જો, તારી યાદ બહુ આવે જો.
મારા બાળ,
બોલો માતાજી.
જાણું છું બેટા, બેટા રુદન છોડી અને હરખેથી સાસરે સીધાઓ મારા બાળ, સાસરે સીધાઓ.
હા માતાજી.
દીકરી સગુણા, પણ જતા પહેલા તારા પિતાશ્રીને મળતા જાઓ અને પછી હરખેથી સાસરે સીધાઓ બેટા.
બોલો માતાજી. ભલે માતાજી.
અરે બેટા,
કહો પિતાજી.
આટલું બધું રુદન ન કરો બેટા. દીકરી તો રાજાની હોય કે રંકની હોય, એ તો સાસરે શોભે બેટા.
હા પિતા, જાણું છું પિતાજી.
પણ બેટા, જતા જતા આ એક પિતાના શિખામણના બે શબ્દો સાંભળતા જો બેટા,
કહો પિતાજી.
કારણ કે કફરે વેળાએ તમારે કામ લાગશે દીકરા.
હા પિતાજી.
આજ પિતાજી કહો ને બેની સાંભળો રે, કરી દો મારા દિલડાની વાત દીકરી મારા.
હા પિતાજી.
આજ સાસરીએ સમજીને લાડલી રે, ધન્ય હો મારા લાલ, ઘણી ખમા બેટા.
પિતાજી કહે ને લાડકી સાંભળે, આજ તમે જવાના શિવને ચરણે.
હા બેટા,
હવે મારી કોણાલે સંભાળ
રામ ધણી રખવાડ બેટા.
પિતા મારા, તમે જવાના શિવને શરણે.
અરે દીકરી, જેનું કોઈ નથી એનો ઈશ્વર છે, પણ જતા જતા હજી બે
આજ ત્રણસો ને સાઠ ગવ મારું સાસરું.
જાણું છું દીકરા.
અને તેડવા મુજને નાવે કોઈ પિતા મારા.
કલ્પના ન કરો બેટા, કલ્પના ન કરો.
અરે દીકરા,
કહો પિતાજી.
આજ સેલી રે વેળાના બેની સાંભળો રે, આજે જીવતા હશો તો પરિવાર માણસો રે.
આવો ના બોલો પિતાજી.
હા લાડલી, નહીં તર રામ રામ મારા જીવતા હશો તો પરિવાર માણસો રે. અરે બેટા,
કહો પિતાજી.
તારા દુઃખની વાત હું જાણું છું, પણ પોકરણગઢના પાદરે જાનું વાટ્યું જોઈ રહી છે. આટલા દુખડા ન લગાડો બેટા, જાઓ
ભલે પિતાજી.
સુખેથી વધારો બેટા.
મૈયર મૂકીને દીકરી હાલી સાસરીએ, મેલી મૈયરની માયા પકડી સસરાની છાયા, સાસરીએ જઈને પિતાજી શોભાયું લેશું.
અરે વિવાહ,
હા રાજવી.
વેરી ભટી અને વીસ વીસ વર્ષે વેવાઈ બન્યા છે. જાનુ પણ વિદાય લઈ ચૂકી છે. તમે પણ ભોજન નથી કર્યા, મેં પણ ભોજન નથી કર્યા. હાલો ભેળા બેસી અને ભોજન મીઠા કરીએ.
અરે રાજન, ભોજનની વાત તો એક બાજુ રહી.
હલ હલ.
અરે રાજવી, ભોજનની વાત તો એક બાજુ રહી, આજ દીકરી વળાવતા જે આંખમાં આંસુની ધાર વહી રહી છે એ શેની વહી રહી છે રાજન?
અરે રાજવી, આ તે કઈ પૂછ્યા જેવી વાત છે? પોતાના કાળજાના કટકા સમાન દીકરી વડાવતા કયો એવો નગુણો બાપ છે કે જેની આંખમાં આંસુ ન હોય?
અરે રાજન, હું પણ જાણું છું કે જેની દીકરી સાસરે જતી હોય ને એને બાપની આંખમાં આંસુ જ હોય છે. માટે આ આંસુ કંઈક ઓર છે. માટે તમારે દીકરી કેટલી દીકરા કેટલા એની મને ઓળખાણ આપો.
અરે રાજવી, તમે કદાચ મને એમ પૂછતા હો કે મારે દીકરીઓ કેટલી છે ને દીકરા કેટલા છે, તો હે રાજા ભટિયાર, મારે દીકરીઓ ત્રણ છે, દીકરો એક પણ નથી.
ખામોશ રાજન!
હા રાજા,
શું વાત કરો છો રાજવી તમે?
આ સત્ય વાત છે.
આ વાતની જો મને ખબર હોત તો મારા પુત્ર પ્રતાપની જાન તમારા માંડવે ના લાવત. માટે જાન આજ પાદર ઊભી છે, માટે હું પણ જાઉં છું રાજવી.
નહીં નહીં રાજવી,
હા,
આવા આકરા વેણ ન કરો અને હાલો ભેડા બેસીને ભોજન મીઠા કરીએ.
નહીં રાજન, આ પટિયાના કેવા આકરા નિયમ છે એનું હજુ તમને ખબર નથી રાજન.
શું તમારા નિયમ છે?
તો રાજન હું કહું ને તમે પણ સાંભળો.
કહો રાજવી.
આજ પટિયાર કહું ને અજમલ સાંભળો ને, મારા દલડાની વાત આજ પટિયાર કહું ને અજમલ સાંભળો ને. આજે સવારે લાખના રે રાજા તારે ઘોડીલા બાંધ્યા, નથી તારે ઘોડીલો ન બેસનાર, આજ અમર કાહીને અજમલ વાંચીયો અવતાર. આજ હીરેની ભરેલી રાજા તારે ગાદીયું રે, નથી તારે ગાદી ન બેસનાર, આજ અમર કાહીને અજમલ વાંચીયો અવતાર.
આવા આકરા વેણ છોડી દ્યો.
ખામોશ રાજવી.
હાલો ભેડા
રાજન, કે જ્યાં સુધી પોકરણગઢની અંદર કે તમારા સતીને ત્યાં પારણું ન બંધાય ત્યાં સુધી મારી પિંગલગઢ નગરી તો છું, પણ પિંગલગઢ નગરીના ઝાડમાં તમારા જોવા માટે અપરાધ છે.
બસ.
વેર લેવું હોય તો આવજો મારી પિંગલગઢ નગરીની અંદર. ભવાની.
આજે દીકરી દીધી છે એટલે લાચાર છું, નહીતર આજ પણ અજમલના કાંડામાં એટલું જ કવચ છે કે ધડથી મસ્તક જુદું કરતા વાર ન કરું. પણ મને પણ સોગંદ છે માં ભવાનીની કે જ્યાં સુધી મારા ઘરે પુત્રનું પારણું નહીં બંધાય ત્યાં સુધી હું પિંગળગઢના ઝાડવા તો શું, ધરતી ઉપર પગ નહીં મૂકું. આજે.